લખપત તાલુકાના વર્માનગર ખાતે શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલયમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા ચાલુ થઈ.
આજરોજ લખપત તાલુકાના શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય ખાતે ધોરણ દસ અને બારની જે પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે આજે આપણે અહીંના પ્રિન્સિપાલ સાથે વાત કરશું, શું શું તૈયારી છે અને કેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષામાં ભાગ લેશે, તો એ વિશે વાત કરશું સાહેબ સાથે.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, જેમાં અમારી શાળા શ્રી એસકે વિદ્યાલયમાં ધોરણ દસ અને ધોરણ બાર બંનેના પરીક્ષા કેન્દ્રો છે. ધોરણ દસની અંદર આજે ગુજરાતી માધ્યમની અંદર ગુજરાતીનું પેપર છે અને અંગ્રેજી માધ્યમની અંદર અંગ્રેજી પ્રથમ ભાષાનું પેપર છે. આજે અમારા આ પરીક્ષા કેન્દ્ર ઉપર ધોરણ દસની અંદર એકસો સત્તાવન ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ છે અને બાવીસ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ છે. આમ બંને મળી અને કુલ એકસો એકોતેર વિદ્યાર્થીઓ થાય છે. એટલે આજે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવવાના છે એ સર્વેને પરીક્ષા માટે મારા અને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આશા રાખું છું. ધોરણ બારનું પેપર છે એ બપોરે પોણા ત્રણ વાગ્યાથી શરૂ થશે, જ્યારે ધોરણ દસનું પેપર છે એ સવારે પોણા દસથી શરૂ થશે. અસ્તુ.
સવાઈદાન પીરદાન છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આજે એસએસસીનો પ્રથમ પેપર છે અને આજે ગુજરાતીનો પેપર છે અને અમારી સ્કૂલના જે સ્ટાફ છે એના દ્વારા અમને પૂરો સાથ સહકાર આપવામાં આવ્યો છે અને અમને ઘણું બધું પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું છે. અને ઘણા વિદ્યાર્થીઓ એસએસસીની એસએસસીનું પેપર બોર્ડ વિશે સાંભળીને જ ખૂબ જ ગભરાતા હતા, પરંતુ અમારા સાહેબો દ્વારા એમને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે એસએસસીનું પેપર છે એ પ્રિલિમિનરી પરીક્ષા કરતાં ખૂબ જ સહેલું જાય છે અને અમને આશા છે કે પેપર મારો આજે પણ સૌનો સારો જશે, કારણ કે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.